તો નમસ્કાર મિત્રો સ્વાગત છે મનસુખ રાઠોડના ચોટીલાથી માનસિંહભાઈનો ફોન આવે છે અને તેમનું કહેવું એમ છે કે તમે માતાજી વિશે શું લેવાની ટિપ્પણી કરો છો ખરાબ અને મનસુખ રાઠોડને આપે બે ફોર્મ ગાળો આપી છે આપે તેમનું કરંટ લોકેશન માંગ્યું છે અને જોરદાર

પણ આપડે બાયર ભેગા થવો ને કામ હતું તમારું કોઈ આપડે ચા પાણી પીવા જઈએ બાયર ભેગું થવે જરૂર નથી કેમ તો હું કોર્ટ કચેરીમાં હોઉ એટલે બાજુ તમારે મળવું હોય તો મંજૂરી લે સમજાય ગયું સમજાય ગયું બરોબર બરોબર તો હવે તમે રૂબરૂ ક્યાંય ભેગા જ નહી થાવ એમ ને પોલીટેશનમાં ભેગા થઈ પોલીસ પોલીટેશન ને હર્જ કરો ફરિયાદ કરો ને ભેગા થઈ ગયો પણ અમારે ફરિયાદ જ ન કરવાની ભાઈ હું તમને વ્યવસ્થિત એટલે વાત કરું છું તમે ટીપણી શું કામ કરો છો માતાજી ભાઈ પણ એ કોઈ તમારે કોઈ તમે પ્રાઇવેટ માતાજી થોડી છે તમને કહી શકો છે સોલંકી વંશ ના છે હવે કામ જ કરવાનું છે ગમે તમે ભેગા થાય ને તો અમે ગોતી લઈશું ગોતી લેવો તો ગોતી લે ભાઈ એમ તમે એમ અરે પોલીસ ગોતી લે હું ન મળો

આપડા શું છે ફોન માં ભાઈ મજા નો આવે આપડે તમે આપણને ગાય ની સિસ્ટમ પસંદ જ નથી ભાઈ એમ જ્યાં તમારે કહેવાય તમે રૂબરૂ ગમે ત્યારે ભેગું થઈ જવાનું છે ભાઈ એ તમે યાદ રાખજો મગજ માં તમે યાદ રાખજો હું તો યાદ જ રાખીને એટલે તમને ફોન કર્યો પણ ગમે ત્યાં વેલું મોડું તમને ભેગું થવાનું રહી છે એ તમને મગજમાં ચાટતા નહીં હું સોટીલા જ બોલું માનસિંહ મારું નામ છે બરોબર આખું નામ ગમે હા ગમે ને ગમે ને આ અમારા શબ્દ યાદ રાખજો ગમય ને તમને ભેગું અમે કાં ભેગું થઈ જાય છે અંકા તમને ગમે ને બોતી લેવાના બરોબર તમારું નામ બોલો આખું હે આખું નામ બોલો માનસિંગ માનસિંગ ભાઈ આખું નામ તારું નામ બોલજે ભાઈ આખું નામ હે

અરે માટનું સોલ કે અહીંયા પણ ન્યાય કે તું લોકેશન દેને જો નો તો મારા બાપમાં બેહવાઈ ને ફોન કરીને લોકેશન દે માતાની બેન ને તારા નાના દીકરા આ ઈ તો એ માપવારી જે માપટનો જો નગરીયા ટેટનો જો અરમે ને બોટલે આ યે ઓલાજો સમજો હરામ ની ઓલા આરામી ના